સરતાપુણા વિસ્તારમાં ખાડી પાસે એપાર્ટમેન્ટ બેસી જવાની શક્યતાઓ વચ્ચે પાલિકા દ્વારા તમામ ફ્લેટ ખાલી કરાવ્યા હતા અને લોકોનું અચાનક સ્થળાંતર કરાયું હતું પુણા વિસ્તારની અંદર સમ્રાટ એપાર્ટમેન્ટના રહીશોને એકાએક જ મકાન ખાલી કરાવવામાં આવ્યા છે ડ્રેનેજ લાઇન કામગીરી થયા બાદ ખાડીનો એક ભાગ બેસી જતા સમ્રાટ એપાર્ટમેન્ટ નમી જાય તેમ હોવાનું દબાણ શાખાએ અચાનક સમ્રાટ એપાર્ટમેન્ટ પર પહોંચી ફ્લેટને બંધ કરાવવાનું શરૂ કરી લોકોને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા ત્યારે કેટલાક લોકોને કોમ્યુનિટીમાં શિફ્ટ કરાયો હતો તો અન્ય લોકો પોતાના ફ્લેટ ખાલી કરીને પોતાના નજીકના સંબંધીઓને ઘરે પહોંચ્યા હતા આ દરમિયાન કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર હાજર રહ્યા ન હતા

કે તમે કા બિચારા બી શેરા હેરાન છે કે આને ગમી ને રેવાનું કહી દ્યું પછી હમણાં બતાયું તમે આય લેવા સાંજે નાસ્તો દઈ ગયા તા ત્યારે કોઈ વસ્તુ નથી પાણી નથી કોઈ વસ્તુ નથી તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો તમે ક્યાંક રહી અમે અમે સહી અત્યારે વીસ જણા સહી બિલ્ડિંગ માં તો કઈ નથી પણ ઈ કે કે અચાનક કે બધાય ખાલી કર ના પડી જાય એમ છે દીવાલ પડી જાય એમ છે ઓલી ખાડી પડી ગઈ ને હિસાબે